Welcome back. અમરેલીમાં ભાજપ નેતા ભરત કાનાબારે આચારસંહિતાને લઈને સવાલો ઉઠાવ્યા છે. આચારસંહિતા અને ચૂંટણી પંચને લઈને ભરત કાનાબારનું નિવેદન, કહ્યું કે આ વખતે આચારસંહિતા ચોર્યાસી દિવસ અમલમાં રહી. આચારસંહિતાના ભંગ બદલ રાજકીય આગેવાનને સજા થઈ હોય તેવો એક દાખલો પણ સાંભળ્યો નથી. વહીવટી તંત્રનો દંડ નિર્દોષ પ્રજાએ ભોગવવાનો વારો આવ્યો. આચારસંહિતાને બહાને કર્મચારીઓને લોકોના કામો ટાળવાનું બહાનું મળે છે. તો ભરત કાનાબારે ટ્વીટ કરી ચૂંટણી પંચ પર સવાલો ઉઠાવ્યા છે. તો આ મુદ્દે સંવાદદાતા દિલીપ જીરુકા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલીમાં ભાજપ નેતા ભરત કાનાબારનું એક ટ્વીટ આચારસંહિતાને લઈને સવાલો ઉભા કર્યા છે. દિલીપ.
અંકુર, ચૂંટણી ચૂંટણી આચારસંહિતા પૂરી થતા જ અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું એક ટ્વીટ સામે આવ્યું છે, જેમાં એમણે સત્તર માર્ચમાં લાગુ પડેલ આચારસંહિતા ચોર્યાસી દિવસ અમલમાં રહી છતાં આચારસંહિતા ભંગ બદલ કોઈ પણ રાજકીય નેતા કે આગેવાનને સજા ન થઈ હોવાનો એણે દાખલો સામે આવ્યો છે. અહીં અહીં વહીવટી તંત્રને પણ ડોક્ટર કાનાબારે આડા હાથે લીધી છે. તંત્રને એણે જણાવ્યું કે તંત્રને લકવો થઈ ગયો છે તેમ તેઓ દંડ પ્રજાને ભોગવવાનો વારો આવ્યો છે. લોકો વ્યાજબી કામ માટે રખડે છે. આચાર સંહિતાના બહાને કેદી ગયેલ કર્મચારીઓ લોકોના કામો ટાળવાનો પણ એને પ્રશ્નાર્થ કર્યો છે. ત્યારે ડોક્ટર કાનાબારે જણાવ્યું કે હાલ અમરેલી જિલ્લાનું રાજકારણ ખૂબ ગરમાયું હતું, ત્યારે કાનાબાર દ્વારા એક વ્યંગ કરવામાં આવ્યો છે, જેના પાંચ વર્ષમાં પાંચ મહિના આચાર સંહિતા નામે મૂર્છા તંત્ર આવી જાય એ રીતનો હાલ ઘાટ ગયેલો છે. તંત્ર કાચબાની ચાલ કરી રહ્યું છે, ધીમી ગતિએ કામ કરી રહી એનું હાલ આચાર સંહિતા લાગુ હોવા લાગુ પૂરી થઈ ગયા બાદ આ ડોક્ટર કાનાબારે ટ્વીટ કરી જણાવ્યું હતું, જે ટ્વીટ હાલ વિવાદમાં છે. અંકુર.
દિલીપ, સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે અત્યારે શા માટે ટ્વીટ? એવો તો એમને આ ચોર્યાસી દિવસમાં એવો કેવો અનુભવ થયો દિલીપ, જેને લઈને ભરત કાનાબારે ટ્વીટ કરીને પોતાની વાત મૂકી છે?
અંકુર, સત્તર માર્ચથી આચાર સંહિતા લાગુ હતી ત્યારે લગભગ ચોર્યાસી દિવસ સુધી આચાર સંહિતા લાગુ રહી. તે દરમિયાન એક પણ રાજકીય આગેવાનને સજા નથી કે એક પણ આગેવાનોનો કોઈ પ્રશ્ન ઉકેલાયો નથી. ત્યારે હાલ કામ પણ ધીમી ગતિએ લોકોના થયા છે, તંત્રને પણ કાચબાની ચાલ ચાલી રહ્યા છે. ત્યારે એ પોતાનો વ્યંગ કાનાબારે વ્યર્થ કર્યો છે અને કાનાબારે ટ્વીટ મારફત પોતાનું દુઃખ જણાવ્યું હતું. જી અંકુર.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.